નમસ્કાર ખેડૂત મિત્રો, આ ખેડૂત પરિવારમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, દરરોજે દરરોજના તાજા બજાર ભાવ જાણવા માટે અમારી ચેનલ સારામાં સારી છે. તો અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો નીચે જે લાલ કલરનું બટન છે તેની ઉપર ક્લિક કરી અને તમે અમારા ચેનલ સાથે જોડાઈ શકો છો, જેના લીધે તમને દરરોજે દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળશે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જે હાલ જે તારીખ છે ચાર ચાર બે હજાર ને ચોવીસ, તે આજ આપણે જીરાના ભાવ શું રહેલા છે તેની વિશે આપણે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની વિગત લેવાની છે. તે પહેલાં નવા ખેડૂત મિત્રો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખીએ અને તો ચાલો શરૂ કરીએ. આજની તારીખ જે છે તેની અંદર આપણે જીરાના ભાવ શું રહેલા છે, તો ચાલો શરૂ કરીએ.
રાજકોટ ઓગણચાલીસોથી ઓગણપચાસો, ગોંડલ ત્રણ હજાર ત્રણસો એકથી પાંચ હજાર એક, જેતપુર ઓગણચાલીસો એક્યાસીથી ચુમ્માલીસો એકાણું, બોટાદ પચીસોથી છેતાલીસો એંસી. ત્યાર પછી આગળ વાત કરીએ તો કે વાંકાનેર પાંત્રીસોથી પિસ્તાલીસો ને અડસઠ, અમરેલી છત્રીસો નેવુંથી બાવનસો ને પંચોતેર, જસદણ ચાર હજારથી સુડતાલીસો, કાલાવાડ એકતાલીસોથી ચાર હજાર સાતસો, જામજોધપુર ચાર હજારથી ચાર હજાર સાતસો ને એકાવન. ત્યાર પછી આગળ વાત કરીએ તો કે જામનગર પચીસોથી ચાર હજાર સાતસો પચાસ, મહુવા સોળસો નેવુંથી પાંચ હજાર એકસો ચોરાણું, જુનાગઢ બેતાલીસોથી સુડતાલીસો ને દસ, સાવરકુંડલા એકત્રીસોથી સુડતાલીસો, તળાજા એકાવનસો નેવુંથી એકાવનસો ને એકાણું. ત્યાર પછી આગળ વાત કરીએ તો કે મોરબી એકતાલીસોથી પિસ્તાલીસો ને દસ, રાજુલા ઓગણીસોથી ઓગણચાલીસો, બાબરા ઓગણચાલીસો દસથી સુડતાલીસો ને પચાસ, ઉપલેટા ઓગણત્રીસોથી પિસ્તાલીસો, પોરબંદર ચોત્રીસો પચીસથી પિસ્તાલીસો. ત્યાર પછી આગળ વાત કરીએ તો કે ભાવનગર તેત્રીસો એકાવનથી બેતાલીસો ને એકસઠ, વિસાવદર ચાર હજારથી ચુમ્માલીસો સાઠ, જામ ખંભાળિયા ચાર હજારથી પિસ્તાલીસો ને ત્રીસ, ભેંસાણ ત્રણ હજારથી પિસ્તાલીસો ને દસ, દસડા પાટડી ત્રણ હજારથી પિસ્તાલીસો ને એંસી. ત્યાર પછી આગળ વાત કરીએ તો કે પાલીતાણા બાવીસો એંશીથી પિસ્તા સુડતાલીસો પચાસ, લાલપુર ચોત્રીસો પંચોતેરથી પિસ્તાલીસો, ધ્રોલ પાંત્રીસો સાઠથી છેતાલીસો ને વીસ, ભચાઉ ચાર હજારથી પિસ્તાલીસો ને સાઠ, હળવદ બેતાલીસો ચારથી છેતાલીસો ને ચુમ્મોતેર. ત્યાર પછી આગળ વાત કરીએ તો કે ઊંઝા તેત્રીસો અગિયારથી એકસઠસો એંસી, હારીજ ચાર હજારથી સુડતાલીસો, પાટણ છત્રીસો પચાસથી ચુમ્માલીસો ને ચોરાણું, ધાનેરા ચોત્રીસો એંશીથી સુડતાલીસો ને ઓગણપચાસ, થરા સાડત્રીસોથી એકાવન એકાવનસો. તો ખેડૂત મિત્રો, આ ભાવ હતા ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના, જે તારીખ ચાર ચાર બે હજાર ને ચોવીસ. તો ખેડૂત મિત્રો, આવા ને આવા તાજે તાજા બજાર ભાવ જાણવા માટે અમારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખો અને બીજા લોકો સુધી શેર કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.